બાબાસાહેબ ડૉ.બી.આર.આંબેડકર ચેરસેન્ટર,સૌરાષ્ટ્ર યુનિવર્સિટી,રાજકોટ દ્વારા પ્રથમ ભીમરત્ન એવોર્ડની જાહેરાત.
ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા અનુદાનિત અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા સંચાલિત બાબાસાહેબ ડૉ.બી.આર.આંબેડકર ચેર સેન્ટરે વર્ષ 2023-24 માટેના પ્રથમ ભીમરત્ન એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ પ્રતિનિધિની અધ્યક્ષતામાં ભીમરત્ન એવોર્ડ પસંદગી સમિતિની બેઠક યુનિવર્સિટીના સિન્ડિકેટ હોલમાં મળી હતી, જેમાં બાબાસાહેબ ડૉ.બી.આર.આંબેડકર ચેર સેન્ટરની સલાહકાર સમિતિમાંથી એક પ્રતિનિધિ, સામાજિક તેમજ સેવાકીય કાર્યકર્તા એનજીઓમાંથી એક પ્રતિનિધિ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નાયબ નિયામક એમ ચાર સભ્યોની પસંદગી સમિતિએ આવેલી કુલ 18 અરજીઓ ઓનલાઈન, ઓફલાઈન અને નોમિનેશનમાંથી સમિતિ દ્વારા પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણની પસંદગી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર નીલાંબરીબેન દવે, કુલસચિવ ડોક્ટર રમેશ પરમાર, ચેર સેન્ટરના ચેરમેન પ્રોફેસર રાજાભાઈ કાથડ અને પસંદગી સમિતિ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.